અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા શહેરમાંથી નશાકારક સિરપનું ગેરકાયદેસર વેચાણ કરતા ઇસમોને ઝડપી પાડતી મહુવા ટાઉન પોલીસ. આ બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબ તથા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક નીતિશ પાંડે સાહેબ તથા મહુવા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક એ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નશાકારક દ્રવ્યોના વેચાણ થતાં અટકાવવા માટે સખ્ત સૂચના આપવામાં આવેલ હોય, જે અન્વયે મહુવા પોલીસ દ્વારા નશાકારક સિરપનો જથ્થો પકડી પાડેલ બાદ મહુવા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષકના સીધા માર્ગદર્શન હેઠળ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર KS Patel સાહેબની સૂચનાથી પકડાયેલ નશાકારક સિરપના જથ્થા બાબતે તપાસ કરાવતા આરોપી આરીફ અલી મોહમ્મદ અલી વકીલ તથા શક્તિસિંહ રતનસિંહ ગોહિલ, આ બંને વ્યક્તિઓ દ્વારા મેઘરાજ સિનેમા પાસે અજંટા પાનની દુકાન તથા નવા બસ સ્ટેન્ડની પાછળ આવેલ નગરપાલિકાની દુકાન નંબર 208 મહેશ કટલેરી નામથી દુકાનમાં નશાકારક પ્રવાહીનું વેચાણ કરતા હોય, જે પીવાથી માણસને નશો થાય છે, જે પ્રતિબંધિત નશાકારક પ્રવાહીની બોટલો કોઈપણ બિલ કે લાયસન્સ વગર તેમજ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર રાખી નશાના હેતુથી વેચાણ કરવાના ઈરાદે પોતાના કબજામાં રાખી પરફ્યુમજન્ય તથા નશાયુક્ત પ્રવાહી દારૂની અવેજીમાં લોકોને નશા કરવા માટે છૂટક રીતે વેચાણ કરી માણસોની તંદુરસ્તીને હાનિ પહોંચાડનારું હોવાનું સારી રીતે જાણતા હોવા છતાં જે આરોપી નંબર 3 જીલન પારેખ રહે પાલીતાણા તથા આરોપી નંબર 4 જીગાભાઈ બંડીધારી એન્ટરપ્રાઇઝ દ્વારા રહે ગારિયાધારવાળા પાસેથી મેળવી પોતાનો આર્થિક લાભ મેળવવા લોકોની તંદુરસ્તીને હાનિ પહોંચે એ પ્રકારનું કૃત્ય આચરી સમાજમાં નશાની બદી ફેલાવવી ગુનાહિત કૃત્ય આચરી ગુનો કરેલ હોય, જે અંગે મહુવા પોલીસ દ્વારા જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી.